હાલો, ઘણા દિનના ખેતર બાજુ જવા નથી, શું કરશું? સણાથી પાકી ગયેલા છે, ઘઉંથી પાકી જાય, શું કરવાનું યાર? મારે જવા પડશે હવે. આ સોરા આજકાલના હાળે છે ને સણા ખાવાનું બધું લૂંટી લેવા હારા, આ તો કેટલા છે આ તો બધું. એટલે મારે તો હવે ફેરો માર દઉં, માર દઉં એમ થાય મને. હાળું મારેલો હોય તો સારું રે યાર. એક આ પાછું સણાનું ઠેકાણું નહીં આ લોકોનું. આ આજકાલના સોરા છે ને આમ તો ઉકેલી જાય ઘણા, એટલે મારે જવા જ પડશે આજે. ફરી આવો એમ મને વિચાર ફરશે, આજ જવા દો ખરા. હે થોલા હા, હું હમણાં હમણાં વાડામાં જઈને આવું.
No, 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 no.
અરે ઘઉં ને ચોખા ને એવું બધું ભાળતો આવું યાર. બધું શું છે પાકેલું છે ને, આ તો સોરાનું ઠેકોણો નહીં ભાઈ. આ તો આજકાલના સોરા છે ને બધું આમ વેન લે એવા સોરા. અરે વેન નેથી લાવે છે યાર, પહેલાનો પોર તો સારું છે ને. હા બસ આ કેવું રહેશે, કેમ કે સોરાનું ઠેકોણું નહીં. આ તો લાકડું લઈને ગયેલું હોય તો આપણું છે ને ટેકે ટેકે છે ને આમ ખટેક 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 આમ જવા થાય ને આનંદ બને રે. હાલો દોડીઓથી હારું છે. ઓહો, આ કેવા ડોળા હારા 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 છે. આવું લીલા સમ હડક ડોન ડોળા ડપક જેવા જેવા છે. જો શું કરશે? હા એમ કરતે હાલા સણા બી હારા થઈ ગયેલા છે એમ લાગે. વાડામાં તો જવું પડે ને યાર. આ તો આજકાલના સોરા પોર મેસે ને એવા ડીબાટેલે સોરા કે હા મારી મારી હડ્ડીઓ પાડી દીધી છે તે યાર. સણા તો ઉખેલી જાય યાર આખા નાખા. અને સણાનો ભાવ કેટલો આખો ત્યાં? હું વાત કરો, હું હડક સણાનો ભાવ હમણાં 1500 રૂપિયા મણ, બે ચાર મણ થઈ જાય, 15 મણ થઈ ગયેલા મારે પોર. હા સોરે તો ઘણા વહેલી જાય છે, પણ હું છે ને આજનો હા જવું પડશે આજે. હા સોરે છે ને અમારે પાકો થઈ જાય એમ કે ડોળા પાકા થઈ જાય, સણાથી પાકા થઈ જાય ને હું નહીં થાય. જવા પડે ભાઈ અને હાસવાદી પડે. ઓ ઓ ઓ ઓ હજુ આ સણા હાડા હારા થયેલા છે, પણ હજુ સુધી આ કોઈ હાથ નથી મારી. હવે પોપટન બધું આવી ગયેલું છે, હવે પોપટથી ભરાઈ ગયેલો છે. પણ મારે છે ને હવે હાસવા પડશે, કેમ કે છે ને આ ડોહાન છે ને પોર બધા સણા વેણી ખાઈ આલે સોરે હાડા. પણ હું આસીનો કાથું કાઢી નાખું એમનું.
No, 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 no.
યાર યાર બહુ પોપટા ભરેલો છે આટક જણ.
આસીના દહેક મણ થાય એવા લાગે છે. યાર પછી પોપટા હાડા ભાડલું, આ ડોહાનું પોપટું એટલે ભારે પોપટું. મોટા મોટા સણા, કાબુલી સણા હશે. આ કાબુલી સણા ભૂકા કાઢી નાખે એવા, સોમડા કાઢી નાખે એવા. આહાહા, આસીનો તો હારી ગાડી હોન્ડા લાવું એમ થાય છે. સણા વેસીન, સણા વેસીન. બાપુ મારું નામ ડબ્બો. અરે કઈ રૂમાલ પડે છે ભાઈ, આજકાલનો આ ડોહાનો વટ છે ને, ભારે વટ છે. આખા ગામમાં ખેતી નથી એટલી સણા મેં કરલા છે. હારું ત્યારે હું હવે હોન પરનો વટો મારતો આવે અને શક્કર મારતો આવે. આ સુરાનું ઠેકાણો નહીં, જવા પડશે.
અલ્યા અરે.
હા.
યાર, આપણે એટલે બે પોર સણા ખાધેલા લે. હું તો મને તો સણા ઘણા ખાવા થાય છે.
હા, પોર ખાધેલા, મેં બી પોર ખાધેલા યાર. અરે મને બી મોઢામાં પાણી આવી જાય છે એમ.
હા, સણાનું નામ હોમળે પોણી પોણી આવી જાય.
યાર આપણે કામ કરીએ, કઈ થાય વાડા બધે ફરવા જઈએ, કોઈક વાડામાં જ ભાળ લઈએ અને હા કળે કળે સોરીને ખાઈ લઈશું.
હા હા, કઈ થાક મળે ખાઈ લઈશું આપણે.
ખાઈ લઈશું એમ કરીએ આપણે.
એક તો યાર હમણાં હાલા લોકો હદી આવે છે ને, સણા નથી વધારે કરતા લાગે.
નથી કરતા આમ પેલો ભૂંડરો હુંડરો ખાઈ જાય ને, અને મોર હોર ખાઈ જાય એટલે થી પણ કરતા આવે એમ.
હા.
અને મોંઘાથી ઘણા એમ.
હા, અને નીચે અને પોરતા એની છો બધા વાળા સણા સણા હતા.
સણા સણા અને કઈ થાય બહુ ખાધા.
આપણે તો ઘણા સોરી સોરી ખાતા પોરતા કે.
હું તો ખાવાથી મળતા, ભાડાથી મળતા, ખાઈએ કોતા આપણે.
હા, એટલે આપણે કહેતા કઈ ફરતા ફરતા જઈએ, કોકના વાડામાં મળી જાય, ખાઈ લઈએ આપણે.
હમ. હા, તે ખાઈ લઈએ. હમ. હમ.
જો આ આગળ સણા સણા દેખાય.
હો, ભારે સણા લ્યા.
ઓલા ઘણા બધા સણા, ખાવાની મજા પડી જવાની.
સણા મજા પડી જશે, એમ જ દોડીએ આપણે ને.
એને દોડે દોડે, બસ બસ બસ, બધા આગળ નથી જાય, નહીં તો તોડી તોડીને ખાઈ લઈએ આપણે.
પાછા કયો આવી જશે.
હમ હમ હાલ મને તો પોપટા હજી વધારેથી મળતા લે.
આવું મોટો મોટો લાગેલા.
હા, પણ જે કા વાંચે છે આ વખતે કાયમ લાગે એવું લાગેલી ને મેં.
એવો નહીં મેં એમ.
હા હા, મસ્ત તોડી ત્યાં હું ખાઈ લે.
પોરા વાળા મજા આવી જાય કેમ. એટલે કોઈક પેલો વાડાનો માલિક આવી જશે.
ના, નહીં આવે. એટલે આ વાડામાં કોઈ આવતું જ નથી એવું લાગે ભલે.
ના હાણ છે એમ.
કોઈ બગાડ્યું નહીં મેં હજુ.
ફૂલો ફૂલો દેખાય છે આપણને.
હાલો, મસ્ત લાગે લે.
એના મારો હોય કઈ સણા કરીએ ને યાર કઈ થામ.
એટલે આ તો હાલા કોઈ કરતા નથી આપણી બાજુ, એટલે આપણે આ સોરી સોરીને ખાવા પડે છે.
ત્યારે મોંઘાથી ઘણા એમ. શું કરીએ નાહી આપણે.
નહીં, ના ના, જરીક ખાઈ લઈએ પછી તોડ લીજીએ આપણે, ઉખેડ લીજીએ, ગયા જઈને ઓળો પાણી ખાશું.
હા, ઘેર જઈને ઓળો પાડશું, ઓળો પાણી ખાઈ લઈશું.
એમ ફટાફટ ખાઈ લે. હમણે કોઈ આવતું છે ને તારે બાજુ ના આવે લ્યા.
કોઈ ભાવથી મળતો આપણે, કોઈથી આવતો આજુબાજુ.
ના, કોઈથી આવતું નહીં. ખાઈ લે હજુ. અને શું બહાર લ્યા, સણા ખાવાનો જલસો પડી ગયો આજ તો.
મજા આવી જાય, સપડીએ મજા આવી જાય.
આવા સણા <coughs> મળતો જ મજા આવે કેમ.
થોડા ઓછા ઓછા છે હાળા નહીં, પણ આપણે મફતે ખાવાના છે ને.
ના, પણ આવું બધા. હા, આવડે હું. હમ હમ હેલો એ ભારતભાઈ લાવ્યો છે ને ઉખેડી ઉખેડી નીચે બધા સણા, પછી ઘેર જઈને થોડો પાડી પાડીને ખાશો આપણે, ઘણી મજા આવશે.
હા હા, ઉખેડી ભેગા કરી દે આપણે. એ તવામ શીખશું, તવામ શીખે તો મજા આવે હો.
હા, તો પાડી પાડીને ખાવા શીખશું આપણે. દેખ બસ ને આટલા આપણે ઘણા થઈ ગયા.
બસ આટલા ઘણા બે જણાને ખાવાના છે ને આપણે.
હા પછી, હા પછી એને લઈ લે તું હમણાં ખાતા ખાતા નાહી ગયા આપણે, અને આ પછી પાછા પહોંચી આવીએ મોડા, ચણા ખાવાની મજા આવશે.
હા લઈ. હા, હું જે પાછા આવે. હા, મજા આવે.
એની છોરી સુધી એને આ તારા હમણાં છે ને વેણી વેણી લાવતા કે વેણ લીજો એની છોરી સુધી. હા, ભૂખા કાઢી નાખો. આ હરણ હમણાં આ હરણ સેગો લઈને આવ્યો છું આજથી તો. હા, કેટલા સણા મોગા છે એની છો. આવા દે હો હોજ પર આવું. હા, હરણ હમણાં આવું ધોળા તોડ નાખું હમણાં. હા, ત્યાર પછી આવા દે હરણ ઢૂકી રહેવા દે મને. મને હવે જરીક વાર હુઈ જવા દે. હા, હમણાં કેમ કે આ તોપમાં કોઈ આવવાનું નથી હમણાં. જરીક વાર હુઈ જવા દે.
હે ને આજે પાછા જઈએ ચણા ખાવા.
પાછા જ હાલી મજા આવી સણા ખાવાની કેમ જોરદાર હતા.
હા હાલે તે ઘણી મજા. એટલે ધીમો બોલ્યું તો પેલું ડોહું હુતેલું એ.
ડોહું ઉતેલું છે, પેલું આડું પડે એમ કરે છે. ભારતી રીંગ આવી ગયેલી છે. શું કર્યું?
અલ્યા પણ હું શું કહું, એ બરોબરનું પોળું થઈને સુઈ ગયેલું છે, આપણે મોટા મોટા ખાઈ લઈએ હે ને, એને નહીં ખબર પડે.
હા, આપણે એને ઓઠા ઓઠા ખાઈ લઈએ, ખબર નહીં પડે એ રીતે.
હા હા બસ ચાલ, ના ખાતાથી આપણે ઉખેડી લઈએ જરીક. હું હા આજે ખાલી તોડી તોડીને બધા વેણી લીજીએ.
આજે થી ખાતા જ. આજે તો ખાલી લીજવાના જ છે આપણે.
એની પડક જણ ખકડી લ્યો. એ લે, આ બધું હારે વેણી નાખ્યું એ બધા. આ કયો છે એની સોરો? આ તો ગોળના ઢેકા મંત્ર તોડી નાખું સોરો. હારો શું કરો છો તમે?
અલે આ લે ડોહો જાગી રહ્યો. ના અમે ધીમે ધીમે આય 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 આય.
હા, આ સણા તમારી હારો છે? હારો હે
અમે આજે એટલા આવેલા, આજે એટલા આજે આવ્યા, હવે નહીં આવે.
અમે આજે આવ્યા, અમે કોઈ દર નથી આવ્યા આજે એટલા
ના
અમે અમે
ના નથી આવ્યા અમે.
હારો આવજો.
અલે અરે આ તો સણા સારું લે, ઘણો ઘણો માર ખાધો આપણે.
હા, અરે ઘણો ખાધો. હવે તો આપણે છે ને જિંદગીમાં ચોરી નહીં કરવાની, મોંઘીને ખાઈ લેવાનું, બરાબર ને?
હા ખાવા થાય તો મોગીને ખાઈ લ્યો. હા બાકી આવો માર ખાવા નહીં રહ્યો.
હા, મને એ ઢેકે પકડે છે બરાબરનો.
અને શું મતા ઢેસણ ઉપર મારે ગળી હરકી જીક જો ને
ત્યારે મને તો જોરે ડોહે આ ટેડે મને માર્યું ને બેડામ અહીં, એથી ઘણું પકડે છે.
હારો કોઈનો બરોબરનો હુઈ રહેલો હતો પણ જાગી ગયા કેમ જશે?
જાગી જો ડોહા એવો હોય એમ જાગી જાય ફટાફટ. એક ઓંખે હુવે ને કે જાગે એવો.
હા ડોહો ને હા એમ હુએ. હા પછી આપણે હવે સોલી નહીં કરવાની, ખાવા થાય તો મોગીને ખાઈ લઈશું.
સોરી, મોંઘીને ખાઈ લેવાનું.
અને મિત્રો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર subscribe કરી દેજો, અને આવો બધા અવનવા કોમેડી વિડીયો અમારા આવતા રહેશે.
subscribe કરજો.